હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં દેશો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ બટેટા પૌવા. તો એના માટે મેં આટલા પૌવા લઈને ધોઈને રાખી દીધા છે અને જો મસ્ત છૂટા છૂટા થઈ ગયા છે. મેં પહેલાં ધોઈ નાખ્યા છે, જો તમે જોઈ શકો છો, એટલે બધું ચોંટી ગયા છે. અને આમાં મેં ટમેટાં અને મરચાં મિક્સ કટિંગ કરી લીધું છે અને આ છે બટેકાનું ઝીણું કટિંગ કરેલું અને એમાં આપણે થોડીક ખાંડ નાખશું. તો આમાં મેં તેલ લઈ લીધું છે, એક શાક થાય એટલું. હવે આપણે ગેસ ચાલુ કરી અને એના ઉપર ગરમ થવા માટે મૂકી દેવી ને તેલ ગરમ થાય પછી આપણે વઘાર લઈ લઈશું. તો આમાં હું એક ચમચી જેટલી રાઈ નાખી દઈશ અને રાઈ ફૂટે પછી આપણે જીરું નાખશું. અને રાઈ ફૂટી ગઈ છે એટલે આપણે એક ચમચી જેટલું જીરું નાખી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને એની અંદર આપણે મરચાં અને ટમેટાં બે નાખી દઈશું. મસ્ત હલાવીને મિક્સ કરી નાખવાનું. હવે એમાં આપણે થોડી અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. હવે હું આને હલાવીને મિક્સ કરી લઈશ એટલે હળદર બધામાં મિક્સ થઈ જાય. હવે હું આમાં બટેકા કટિંગ કરેલા નાખી દઈશ. હવે હું આમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું આપણે. હવે મીઠાને હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડીક વાર આપણે આમની જ પાકવા દઈશું. તો હું આને ઢાંકી દઉં છું અને થોડીક વાર પાકવા માટે મૂકી દઉં છું. ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મસ્ત ટમેટાનું બધું ચડી ગયું છે, બટેકા સહેજ સહેજ કડક છે. તો હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું.
હવે આને આપણે મિક્સ કરી લઈશું. આમાં આપણે થોડું પાણી નાખી દઈશું એટલે ખાંડાઈ ઓગળી જાય અને બટેટા થોડા કડક છે એ પણ સરસ મજાના બફાય અને પોચા પડી જાય. પછી આપણે આમાં પૌવા નાખી દઈશું. થોડીક વાર હું હવે ઢાંકી દઈશ. તો હવે આપણા બટેટા મસ્ત સડી ગયા છે, સરસ મજાના સડી ગયા છે. હવે આપણે આની અંદર પૌવા નાખી દઈશું. હવે આપણે બધું મસ્ત મિક્સ કરી લઈશું. સરસ હલાવી અને મસ્ત મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે આને. તો જો આપણે મસ્ત મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ડીશમાં કાઢી લઈશું. તો આ છે આપણા બટેટા પૌવા. જો અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.